હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર, જય સિયારામ. તો કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું મારા આજના નવા વિડીયોમાં. અને અટાણે બપોરનો વાગી ગયો છે એક, અને જો જમીને નવરા થઈ ગયા છે. અને આ રુદુ છે ને, ક્યાં રુદુ બતાવી તો, ક્યાં લઈ તો રુદુ એ છે ને, સવારે શાકભાજીવાળા ભાઈ આવ્યા હતા ને, એની પાસે સ્ટ્રોબેરી હતી, તો ખાતો તો નથી, મને એમ કે ખાહે ધરાર, મારા પાસે મારા પાસે લેવરાવી. જો આ સ્ટ્રોબેરી, પણ હવે ખાતો નથી, રમવા હાટું લેવરાવી સ્ટ્રોબેરી. એથી છે ને રમે છે, રમવા હાટું ખર્ચો કરાવ્યો. આ એક એક બોક્સ એવડું છે ને, ખા ખા, સાઠ રૂપિયાનું એવું, પણ ખાતો નથી. ખાતો રુદુ, એને કોઈ જાણે શું છે, ખાતો નથી. નકર નાના છોકરા સ્ટ્રોબેરી કેવી ભાવે, પણ આ ખાતો નથી રુદુ. જો કેવું કરે છે અરીસામાં જોઈને. ખા ખાતો, એમ બટકું ભરીને ખા, બટકું ભરાય એમ આમ ખા, મસ્ત હોય ને ખાટી મીઠી. તો ઓલી જેલીની ચોકલેટ ખા ને, જેલીની એની બને એ ચોકલેટ હોય તો બહુ ખાય, પણ આ જે ખાવા ખાવા ખાધા જેવું છે ને એ નથી ખાતો. સવારના પોરમાં સાઠ રૂપિયાનો ખર્ચો કરાવ્યો છે, પણ હવે રમે છે એવું બધું છે. અને પહેલાં છે ને અમારા ગામમાં સ્ટ્રોબેરી ન મળતી, હવે ધીમે ધીમે બધી મળવા માંડ્યું. નકર મેંદરડા કે જુનાગઢ કે જઈને એ બાજુ મળે, અને અમે કોઈ દી લઈએ નહીં. હવે આ રુદુ આજ લેવરાવી પહેલી વાર, એમ કહેવાય ને કે પહેલી વાર સ્ટ્રોબેરી લીધી અમે. આજે રુદુ છે ને દસ વાગે બધા છોકરા આંગણવાડીએ જતા હતા ને, તો મને ધરાર કે મમ્મી મને દફતર દે, મારે ભણવા જવું, મારે ભણવા જવું. એટલે ધરાર ને ધરાર મારા પાસેથી જો દફતર લઈ ગયો તો, જો આ દફતર લઈ ગયો તો ડાગલાવાળું છે ને, ધરાર ને ધરાર કે મારે જાવું ને જાવું. તો દફતર લઈને ભણવાનું નામ નામ દઈ અને એના પપ્પાની દુકાને પૂગ્યો. ભણવા તો ન ગયો, એવો તો પાકો છે કા, દાદાને લઈને ગયો તો ને કા, તું ભણી આવ્યો? હે, ભણવા ગયો તો? એને ઓમ તો બહુ પટપટ બધું બોલે, પણ જઈએ ફોન સામું કરું ને એટલે બોલવાનું બંધ કરી દે, એવું છે મારે રુદુનું તો. બાકી તો ગલુડિયા છે ને બહુ દેકારો કરે છે હમણાં છે ને, શીખી ગયા છે ને બોલતા. ભૈ જ રાખે, ભૈ જ રાખે. જો એક અહીંયા જો બહાર દેખાણું જો. અને રુદુને રિહાતાય બહુ આવડે, જો રિહાય બહુ જાય જો, એટલે જ હારો નથી થતો, બરો બહુ છે રુદુને, એવું બધું છે રુદાને તો. કા રુદા? તો અટાણે બપોર પછીના પાંચ સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે. અને છે ને રુદુ જો આવું કામ કરીને બેઠો છે અને ચંપલની દુકાન ખોલીને બેઠો છે. જો રુદુ એ ઘરે જ ચંપલની દુકાન કરી, ઘરે જ ચંપલની દુકાન છે. ને જો હજી અહીંયા હજી હાથમાં બે જોડી એના લઈને આવે છે. રુદુ નવરા બેઠા બેઠા કંઈક તો કરવું ને કા રુદુ? જોવો કેટલા બધા ચંપલ ભેગા કર્યા છે, હજી ગોતે છે બધા ધોયેલા ના. જો ઓલા ગંધારા ચંપલ અહીં નો લઈ આવતો હો. અને હજી જો બે જોડી ચપ્પલ આ બોક્સ દેખાય છે ને, જો આ બોક્સમાં છે નહીં. અને રુદુ જો આવું કરે, ચંપલની દુકાન ખોલીને બેઠો છે. જો તમારે કોઈને ચંપલ લેવા હોય તો અહીંયા આવી જાય. કા રુદુ? તો અટાણે વાગી ગયા છે હાઈના હાથ ને હવે બનાવવાની છે રસોઈ. અને જો ફુલાવરનું શાક બનાવવાનું છે. અને જો સ્ટ્રોબેરી રુદુ એ તો ન ખાધી, પણ હું સ્ટ્રોબેરી ખાઈ લઉં. તો તારે સ્ટ્રોબેરી ખાઈ જાઉં ને. રુદુ એ તો ન ખાધી, જો એને પપ્પાએ ખાધી હવે એટલી પડી છે, તો હું ખાઈ લઉં. ને તમે બધે કોમેન્ટ કરજો કે સ્ટ્રોબેરી કોને કોને ખાધી છે, કોને કોને ભાવે સ્ટ્રોબેરી. સ્ટ્રોબેરી ખાટી હોય કે મીઠી હોય કે કેવી હોય મને જ નથી ખબર. મને તો આ ખાટી લાગે છે, મેં તો પહેલી વાર ખાધી છે, એટલે કદાચ આ ખાટી આવી ગઈ હોય કેવી હોય તમે જરા કોમેન્ટમાં કહેજો, મને નથી ખબર. આ છે ને ખાટી છે બહુ. કારું તું દાંતમાં કંઈક થવા માંડે, ખાટી ખાટી છે કા?
મને તો બીજી દે.
હાલે ખા,
મુનાબા.
તે લેવડાવી ને ખાતો નથી, ખા હવે હાલ.
નામા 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 દાદે.
એ છી વારી ન નખાય. અને મને તો સ્ટ્રોબેરી જરાય ન ભાવી. સારું તું આમ જો આ મોરી મોરી કંઈક મોરો સ્વાદ આવે ને કંઈક ખાટો સ્વાદ આવે એવું છે. હાલો તો હવે રસોઈ બનાવવાની છે, તો હવે ફટાફટ રસોઈ બનાવી નાખું. આજ તો છે ને બહુ મોડું થઈ ગયું છે રસોઈ બનાવવાની, હાથ વાગી ગયા. કારું તું નકર હાથ હાડા હાથ થાય ને તમારે રસોઈ બની જાય ને બદલે હજી કાંઈ બન્યું નથી.
હાર બાળી દે.
હજી જો ભાઈ પેતરા કરે છે ને મને પેતરા કરાવે છે, જોવો. ખાઈ જા ખાઈ જા. અને જમી લીધું છે, મેં જમી લીધું, રુદુન પપ્પા ને પપ્પા ને એ બધા જમે છે. મારે તો બહુ કાંઈ જમવાનું નહોતું, કારણ કે મારે છે ને ભૂખ જ મરી ગઈ. વાત એવી એવી મળી ને કે મને છે ને ભૂખ જ મરી ગઈ હાવ. કાંઈ વાંધો નહીં, હાલો જિંદગી છે, સુખ દુઃખ આવ્યા રાખે. તો વિડીયો પસંદ આવે તો લાઇક શેર સબસ્ક્રાઈબ કરી દેજો અને મળશું કાલે નવા વિડીયો સાથે. તો આવજો, જય માતાજી, ગુડ નાઇટ.